નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર ગુરુવાર. તો આજના વિડીયોની અંદર જે ખેડૂતોએ જીરાનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો હવે જીરાના ભાવ ક્યારે વધશે અને ક્યારે ઘટશે, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વીડિયો પૂરો જોજો. તો ખાસ કરીને જીરાની બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે અને બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી અને બજારમાં વેચવાલી આજે થોડી વધી હતી, પરંતુ સામે લેવાલી નથી. અને જીરાના વેપારીઓ કહે છે કે બજારનો હવે બે દિવસથી વાયદામાં ટૂંકી વધઘટ અથડાયા કરે છે અને આગામી સપ્તાહથી બજારમાં કેવી ચાલ જોવા મળે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને ખાસ કરીને હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી અને બજારનો ટોન મિક્સ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને ઊંઝામાં આવકો બાર હજાર બોરીની હતી, પરંતુ જો આવકો આવી જ રહેશે તો ભાવ થોડા દબાઈ શકે છે, નહીતર ભાવ એક રેન્જમાં અથડાયા કરશે. અને આગામી સપ્તાહથી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આધાર રહેલો છે. અને લગ્નગાળાની સિઝન પૂરી થયા હોવાથી ખેડૂતોનો સારા ભાવ મળશે તો વેચાણ કરશે, નકર વેચાણ કરવા મૂડમાં નથી. તો મિત્રો, ખાસ કરીને જીરાનો વાયદા બજાર આજે સાઠ રૂપિયા વધીને ત્રેવીસ હજાર નવસો ને સાઠની સપાટી પર બંધ રહ્યા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ચાર હજાર સોથી ચાર હજાર પાંચસો ને એકાવન રૂપિયા, ગોંડલ ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર પાંચસો ને એકોતેર રૂપિયા, જેતપુર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ને પાંચસો રૂપિયા, બોટાદ ચાર હજાર સોથી ચાર હજાર ને પાંચસો રૂપિયા, વાંકાનેર ચાર હજાર સોથી ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા, અમરેલી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા, જસદણ ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર પાંચસો ને અગિયાર રૂપિયા, કાલાવાડ ચાર હજારથી ચાર હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા, જામ જોધપુર ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો ને એક્યાસી રૂપિયા, મહુવા ચાર હજારથી ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા.